પાટણ પાલિકાના આંધણ વહીવટથી પ્રજા પરેશાન થઈ રહી છે. માખણિયા પરા વિસ્તારની કેનાલમાં પાણીનો પ્રવાહ વધતા ગાબડું પડ્યું હતું, જેમાં ડ્રેનેજના પાણી કેનાલમાં ઠાલવાતા કેનાલ ઓવરફ્લો થઈ હતી. ગાબડું પડતા દૂષિત પાણી આસપાસના ખેતરમાં ફરી વળ્યા હતા. વાવેતર કરેલા ખેતરમાં દૂષિત પાણી ફરી વળતા ખેડૂતોને મુશ્કેલી વધી છે. તો ગાબડું પડતા દૂષિત પાણી આસપાસના ખેતરમાં ફરી વળ્યા હતા. ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેમાં પાણીનો પ્રવાહ વધતા ગાબડું પડ્યું હતું. વાવેતર કરેલા ખેતરમાં દૂષિત પાણી ફરી વળતા ખેડૂતોને પણ નુકસાન થયું છે. પાટણ પાલિકાના અણધણ વહીવટથી પ્રજા પણ હેરાન પરેશાન થઈ રહી છે. માખણિયા પરા વિસ્તારની કેનલમાં પાણીનો પ્રવાહ વધતા ગાબડું પડ્યું હતું. સંવાદદાતા ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, જે ઘટના સામે આવી છે જેમાં ગાબડું પડતા દૂષિત પાણી આસપાસના ખેતરમાં ફરી વળતા ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે, શું વધુ અપડેટ?
ચોક્કસથી આરતી, પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે કે સમગ્ર પાટણ શહેરનું જે ભૂગર્ભ ગટરનું પાણી હોય છે તે માખણિયા પરા વિસ્તારની અંદર આવેલું જે તળાવ છે તે ત્યાં ગાડી ઠલાવવામાં આવે છે. પરંતુ દર સાલ ચોમાસાની સિઝન શરૂ થાય છે અને આ માખણિયાપરાનું જે તળાવ છે તે ઓવરફ્લો થાય છે અને તેની પાસેથી જ નીકળતી જે કેનાલ છે તેની અંદરથી પાણી આસપાસના ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જાય છે. એટલે કહી શકાય કે ખેડૂતો દ્વારા એક બાજુ ચોમાસું વાવેતર માટેની તમામ પ્રકારની તૈયારીઓ ખેતરમાં કરી હતી અને બીજી બાજુ પશુઓ માટેનો જે ઘાસચારો વાવેલો હતો, કેનાલની અંદરથી જે પાણી ઓવરફ્લો થયું છે અને આસપાસના ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા અત્યારે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. પરંતુ પાલિકા તંત્ર ગઈકાલ સાંજે કેનાલની અંદર જે ગાબડું પડ્યું છે હજુ સુધી ત્યાં ગાડી ફરક્યું પણ નથી અને આસપાસના જે માખણિયા પરા વિસ્તાર છે ત્યાં ગાડી લોકો પણ વસવાટ કરે છે. તો આ કેનાલનું સત્વરે રિપેરિંગ કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં આ કેનાલનું જે દૂષિત પાણી છે આસપાસના જે ખેડૂતોના મકાનો આવેલા છે ત્યાં પણ ઘૂસવાની શક્યતાઓ જોવા રહી છે. પરંતુ નગરોળ પાલિકા તંત્ર હજુ સુધી જાગ્યું નથી અને ભોળ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે અને ખેડૂતોના જીવ છે અત્યારે તાળવે બંધાયેલા જોવા મળી રહ્યા છે.
જી આભાર ભરત, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.